ગોતતું તો એ આવી મેલડી તોય ના મળે.
ભાઈ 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 ભાઈ.
મારી દાયણો જના મકવાણાને મળનારી. મારી દેણો જના વેલારી પાવળિયા દેવી વડી.
વાહ વાહેણ, વાહ બુબડિયા. જય જોગણી.
બાપો બાપો મારી રોપરા કુણઝેર બના મોટા કુશકે લીટો દાના મેમનો આઈ આઈ મારી સદરો વણા વિનાશની મારી ડાલડી ગોકળ હોબળની મારી ચવેદી રતનના ગવાળાના દેરાયાઓના.
મલી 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 મારી મોકા ડાલડી રસી ખટોણી ગોકળ હો બોળની. એ રતન રંજીનો નોમો રાશો.
વાહ વાલેડા,
એક બાઇકની ચાવી મળી છે, જેની હોય એની પાટે નિશાન આલી લઈ જાઓ.
બાઈક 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 હારું પાછું. એ ભરી શોભાએ રંગ મારો રાશો રે, દુબળી વેળા જોઈને વારે આયો રે, રોમ રણુજો વાળો રે, લીલા ને વાળો રે.
મારી દુબળી જોઈ વેળા વારે આયો રે, મારી દુબળી વેળા જોઈ વારે આયો રે, રોમ રણુજો વાળો રે, લીલા ને વાળો રે, આ રોમાપી.
પાટણ બજાર વટ મારો રાશો રે, હરી સભાએ વટ મારો રાશો રે, લીલા ને વાળો રે, રોમ રણુજો વાળો રે.
આ વેળાએ ખૂબ મજા બોલું, ખૂબ સારું.
બાપુ મારી ધૂણના મેળાવડ નારી, મારી હળગત લાકડ ઝાલનારી, એ મુશ્કેલનાર બારીઓ મારી લેબુ પ્રગટિયની વાટનાર આવો રો.
એ.
એ સંગતી શેઠો પડ્યો સદીમાં, સંગતી શેઠો પડ્યો રે માં. સંઘનો રીફણો કર્યો સદીમાં, સંઘનો રીફણો કર્યો.
એ મારી સભા, મારી પંચો, ખૂબ સારું, ખૂબ મજા. આ સભાએ મજા.
હાચું.
એ પ્રજાપતિ, ખૂબ સારું. જુદા રોમપરાના પ્રજાપતિ, હું ખરડો હાથની વાજે આવી ના.
મારી દુબળી વેળા જોઈને વારે આઈ રે, વખો ભાળી કાળકા આઈ રે. પાવાગઢ વાળી રે, દેવી રે, દયાળી રે. મારી દુબળી જોઈ વેળા વારે આઈ રે, મારી દુબળી વેળા જોઈ વારે આઈ રે. ચંદ્રો મોણા વાળી રે, મીરા વશા વાળી રે. મારી દુબળી વેળા જોઈને વારે આઈ રે, મારી દુબળી વેળા જોઈને વારે આઈ રે. વાડા વાળી રે, મારી મેલડી માવડી રે.
એ મારી પંચો, એ મારી સભા, આજ તો આ દુધા રોમપરામાં જીગરભાઈની મેલડી હસીરી છે અને કિલકિલાટ થઈ રહી છે અને ઓય રોમનો વાહો હશે.
અડી.
ખૂબ સારું. શારદામાં, હું તમારી માતા છું અને આ જીગરભાઈની માતા હસી રહી છે.
આવા
અને દુધા રોમપરામાં એક હોના દેવો ભગવાન આ મોડવે હાજર હશે.
આવા.
તારે આવો મોડવો રચાય ભાઈ.
આ મેલડી વાળા સિંહ કહેવાય, આ મેલડી મંડળ ટાઈગર કહેવાય. એ પાટણમાં વાતો રે થાય ના થાય.
એ મારી પંચો, મારી સભા, મારે બે બોલ કહેવાથી આવો મોઢવો બન્યો છે અન આવો મારો રોમ હાજર છે. હે પ્રજાપતિઓ, ખૂબ સારું, ખૂબ મજા.
હાચું.
આજ હું પ્રજાપતિની કરોડની બહુચર માતા છું.
એ મેલડી વાળા સિંહ કેવાય, એ મેલડી મંડળ ટાઈગર કેવાય, એ મેલડી ની વાતો રે થાય ના.
હું કરોડની બહુચર માતા એમ કહું છું. એ જીગરભાઈ, હું માતા એમ કહું છું કે આજે એક કમાન્ડો લાવો, 1 લાખ રૂપિયા પગાર થાય. ભાઈ, આજે રાજકારણીયા કમાન્ડો રાખે છે, 1 લાખ રૂપિયા એક કમાન્ડોનો પગાર થાય.
હાચું.
અરે મનસુખ, મારી સેવા, આ મેલડી તમારી જેટલાય કમાન્ડો આલી દીધા. ભાઈ, થોડી વાર હોભળજો, હું પ્રજાપતિની માતા છું અને જીગરભાઈના ગળાની માતા છું ભાઈ.
હાચું. હાચું.
એટલે કે એક કમાન્ડોનો લાખ રૂપિયા પગાર થાય, આજ ઘણા કમાન્ડો આલી દીધા. અને આ કમાન્ડોની મેલડી રાખે છે. આવા મેલડીના લગ્નથી અને સદા તમારી મેલડી હસતી રહેશે અને સદા તમારી મેલડી તમારી લાજ રાખે.
આમાં.
અને આવી આવી ભક્તિ કરજો. એ મારી પંચો, એ પ્રજાપતિ, હું પ્રજાપતિની શિવોતર માતા આવી. હા
બાપો બાપો, મારી મંડળના મોટિયાણો વભળો ને જીગર ભુવાએ દૂધ લાયું છે, હાની દૂધનો ચા મેલો. એ ગરમી ધાર હંગરેલું કાલ કોમય આવશે ની હાચન પાવડિયા રે.
જય હો એ ખમા.
ભાઈ, આ માંડવે હારું, મજા, ખમા. અને આવનારા તમારા સૌને મહેમાનોને મજા, અને દુધારોપરાના પ્રજાપતિને મજા, અને દુધારોપરાના અઢારે આલમને મજા. આવું મારું શિવોતરનું
જતારી વાઘ.
આ તો મોણો મોણાનું આંતરડું એક થાય, મોણો મોણાનું ભળે. ખૂબ સારું ભાઈ.
એ ભોળો રે મારો શીકોતર, ભોળો રે મારો મેલડીમાં, તમે જીયા મલકથી આયો રે.
હે ભોળો રે, ભોળો રે, મારો મેલડીમાં પિયા મલકથી આયો રે.
ખૂબ સારું, ખૂબ મજા. આ ના ખવડાયેલું વાંચેલું મારો ભગવાન મારો રોમ ભગવાન છે. અને કોઈ દાડા જોયે ખોટ નહીં આવવા. આ તમારા મનની ઈચ્છાઓ મારો રોમ પૂરો કરશે. અને તમારી મેલડી હસી છે, તમારા જીવન છે. અને આ દુધા રોમપરાનું ગોબરું એક દાડો જીગર.
કે આવો મારી અરર રોમ પરા જેવો ગોમડો ગવરાવનારી મેલડી આવો. મારી ને ભાળો વર્ણકા મારનારી દેવી આવો.
તું કેતો તારા નવરંગા મોઢમાં બંધાવો. એ તું કેતો તારા મને હેતુ મોણહો તેડાવો.
વાહ.
વાહ ઢજોલ.
કંકુ ભરેલી રે કંકાવટીને મોતીડે ભરેલો થાળ. વાહ. કંકુ ભરેલી રે કંકાવટી દુઃખ જાનો થા. એ રૂમા ઝુમા રૂમા ઝુમા રે આયો મેલડીમાં રમવા માં જેમરા.
પરમાત્માએ બોલી બોલી બનાયું એ મારી ને ભાડામાં આવો કરનારી આવો મારી ઓ જીગર ભુવાનો એ મારનો મન નિશોણ રાખનારી આવો. એ હા.
પાંખો રે ખરી જાશે, ધીમે ધીમે મને ગઈણ પણ આવશે. તું નહીં આવે તો મેલડી કોણ આવશે?
આવો આવો મારી. રોટી ચોટી જણિયોણી ચાઉંડિયા હો. આવો આવો.
એ જીગરભાઈ,
મામા.
આ તમારો આવશો ગુનાનો. એ જીગરભાઈ,
ખમા તને.
એનાથી હવાયું મારો ભગવાન આવશે. હે? પછી જીગરભાઈ, આ તો આદરવામાં કોઈ બાકી રાખ્યું નહીં. હે? ગાભાભાઈ, ખૂબ મજા.
ભાઈ ભાઈ.
તારું તપતું ધર્મય ભીમોન ન પોપોના દે ઉપાધિના ચોપડા તારી હથેળી મોરા કે મારી નાભીન તારો નેડો વાળી વાળી મેલડી હો તાકે. આ જીવ તલવલ થાય જો હુંદી મેલડી ના ભાળો, જગત પાડવા મથીની તું ટોચમાં બેહારો. જીવ તલવલ થાય અલ્યા મેલડી ના ભાળો, જગત પાડવા મથીની અલ્યા ટોચમાં બેહારો. જાજી વેઠના કરાઈ ઉપાડી મેલ્યા મજા વચ્ચે, તારા નોમનાનું સો ગુણ નોમ લેત જ કોમ પતે. મારા કાળજાને તારો નેડો વાળી વાળી મેલડી હો તાકે.
ખમા.
હું વેળાએ અમૃત સાટાના ભક્તિની માતા છું ભાઈ. હે? હું દરજી કુંભારના દરબારની માતા છું ભાઈ. હે? ધાર્મિક ખૂબ મજા.
ભાઈ ભાઈ.
જીગરભાઈ, તો આદમી છો તો આદમી.
આ જીવ તલવલ થાય જો હુંદી ખોડિયાલ ના વાળો, જગત પાડવા મથીની તું ટોચમાં બેહારો. જીવ તલવલ થાય જો હુંદી ખોડિયાલ ના વાળો, જગત પાડવા મથીની તું ટોચમાં બેહારો. તારી વેઠના કરાઈ ઉપાડી મેજા મજા વચ્ચે, તારા નોમનાનું સો ગુણ નોમ લેત જ કોમ પતે. મારી નાભીન તારો નેડો વળી વળી ખોડિયાલ હો મુતાકે.
ખમા.
પછી જીગરભાઈ, હે, આ તો જગતની કચેરીમાં આજ હિસાબના ચોપડા લખાઈ રહ્યા છે. હે, આ મહિમા આવે એટલે જગતની કચેરીઓમાં હિસાબ લખાય. હે, અને એ વેળાએ આ ચોમેનો હિસાબ પૂરો થયો, પછીનો હિસાબ પૂરો થયો જીગરભાઈ. હે, ને કાલે મેલડી તેર ફૂલ લે એટલે છબીના ઓગળા જવાબ.
અલ્યા ફૂલડા વે રામજો તમે મોઢવારો પાવજો, ફૂલડા વે રામજો તમે મોઢવારો પાવજો, દુધારો પર ગોમે મેલડીનો અવસર કરાવજો. અલ્યા ઢોલીડા.